પણ છૂટકે બેગમાં પતંગ આવે,
રાજકોટની સૌ પ્રથમ market. આ બેગ બેગ અમે જોઈ હતી યુટ્યુબમાં, બેગ જ કેમ આપણે હાથમાં પકડી હોય એ.
સ્પ્રિંગ જેવો દોરો આવશે, જોઈ લો.
હા, કલર આમ જો તો ખરા, કલર આખો મિક્સ કલર છે. અને તો આપણી પાસે આ વખતે આપણા વિડીયામાં તો પહેલી વખત ને મેં પણ મેં અને અમાર કેટલા હજાર વાર.
ચાર
તો વાલા સિંહ અને સિંહણો, આપણે પાછા આવી ગયા છીએ સદર બજારમાં કે જેમાં આજ ફેમસ સિઝન સ્ટોરમાં આવેલા છીએ. કે તો શું છે તમારું નામ ભઈલા?
હવે
હવેશભાઈ છે આપણી હારે, કે જે આપને રીલ દેખાડશે, અલગ અલગ દોરા દેખાડશે, પતંગ દેખાડશે, ગુજરાત બારી જે પતંગ જે બને ને એ બધા બરેલીની પતંગ આપણે દેખાડશે.
બરેલી પતંગ.
તો આપણે પેલા રીલથી દેખાડવાની ચાલુ કરીએ. તો કઈ કઈ રીલ આપણી પાસે અવેલેબલ છે?
રેલમાં આપણી પાસે અત્યારે ચોવીસ કેરેટ છે.
ચોવીસ કેરેટ છે,
હા, પછી ગેંડા, પછી સાકર આઠ છે,
ગેંડા છે, સાકળ આઠ છે,
સુપર સાકર મળશે આપણને
સુપર સાકળ છે અને બસ એક એ છપ્પન.
એક કે છપ્પન.
એટલી ભાઈ પાસે રીલું છે. કે આનો શું ભાવ છે આનો?
આ બધી ચારસો રૂપિયામાં છે અત્યારે, અઢી હજાર વાર.
ચારસો રૂપિયાની અઢી હજાર વાર. પછી પાંચ હજાર વારનો શું ભાવ છે?
પાંચ હજાર વારનો ભાવ પડશે છસો રૂપિયા.
છસો રૂપિયા. અને એક હજાર વાર લેવી હોય તો અઢીસો રૂપિયા.
એક હજાર વારના થશે અઢીસો રૂપિયા.
આ બધી રીલું છે કે જે તમે અહીંથી પરચેસ કરીને દોરાને ઘસી, જેમ કે બરેલી સ્ટાઇલમાં આપણે આગળ વિડીયો ઉતાર્યો હતો એ, અને સુરતી સ્ટાઇલમાં, તો સુરતી સ્ટાઇલમાં તમે પવરાઈ શકો છો. હવે આપને ત્યાર ભાઈ બતાવશે ફિરકી તૈયારમાં છે આપણી પાસે ગ્લાઇન્ડર. અને આમાં કેટલા હજાર વાર દોરો છે?
આ બે હજાર વાર આવશે.
બે હજાર વાર દોરો છે ને. કેટલા તારનો દોરો છે?
નવ તાર આવશે, કેસરી પાંડા રીલ આવશે, વર્ધમાનની વર્ધમાનની રીલ આવશે.
નવ તારનો દોરો છે. આપણે ખોલી વર્ધમાનની રીલ આવશે, જો છે ને દોરો અલગ. અને આપણે તમને તો હજી અમાર ગુજરાતમાં તો આટલા બધું બરેલી નથી, તો બરેલી મુખ્યત્વે કે ભાત ને એવું મટીરિયલ યુઝ કરીને કરવામાં આવે ને,
હા, ટોટલ એ લોકો હેમરીથી પાય દોરો,
અને આ પાલિશ કરેલો દોરો આવે, અને આ મુખ્યત્વે ખેતમાં હાલતો હશે ને,
પાલિશ કરેલો દોરો આવશે. ખેંચ વધારે ખેંચ તો બરેલી દોરો બધે ખેંચમાં ચાલશે.
ખેતમાં દોરો, કારણ કે આ એનો કાચ હોય અંદર.
એ એનો કાચ એ લોકો ઘસી નાખે છે અંદર, એટલો ઘસાય એ લોકો ચાર પાંચ વખત દોરાને ઘસે છે.
હા, આપણે જે વાત કરી અને બ્લેડ બ્લેડ જેવો દોરો થઈ જાય છે. પછી આ કેટલા વાળો છે આપણો દોરો?
આ બે હજાર વાર, આનો છસો પચાસ રૂપિયા.
બે હજાર નો શું ભાવ છે? છસો પચાસ રૂપિયા. બીજો
બીજો એમાં ને એમાં હજાર વાર આવશે સાહેબ.
હજાર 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 વાર છે ગ્લાઇન્ડરમાં. આના શું ભાવ છે?
આનો આવશે તમારે ત્રણસો પચાસ રૂપિયા.
આનો ત્રણસો પચાસ હજાર વાર દોરો છે. અને પછી એમાં ને એમાં
પછી આપણો આવશે ફેમસનો પોતાનો
ફેમસ પોતાનો છે, આ ભાઈની દુકાન છે, એનો હજાર વાર દોરો છે.
હજાર વાર,
અને નવ તાર નવ તાર છે તો કેટલા?
નવતાર પ્યોર કેસરી પાંડાની રીલ વાપરેલી આમાં.
કેસરી પાંદાની રીલ છે. કેટલા રૂપિયાનો છે?
આ ત્રણસો પચાસનો હજાર વાર.
ત્રણસો પચાસ નો હજાર વાર દોરો છે.
પછી આ રેડિયેશન આવશે નવરંગ કલરમાં,
રેડિયેશન નવરંગ કલરમાં રેડિયેશન ખોલો તો દોરો આવશે. અને હા, રેડિયેશન તરીકે. અને એનો કલર આમ જો તો ખરા, કલર આખો મિક્સ કલર છે. અને અને નવ તાર દોરો. અને કેટલા હજાર વાર છે?
આ બે હજાર વાર,
બે હજાર વાર દોરો છે. અને શું ભાવ છે આનો?
આના આવશે પાંચસો પિચોતેર રૂપિયા.
પાંચસો પિચોતેર રૂપિયા છે. પછીનો
પછી એક આ છ રીલમાં છે વન વન ટુ થ્રી જે કહે છે દોરો, જે ટુર્નામેન્ટમાં વપરાય છે દોરો, ટુર્નામેન્ટનો છ રીલમાં આવશે છ હજાર વાર.
છ રીલ વન ટુ થ્રી દોરો. હા, છ હજાર વાર દોરો છે. અને આખો આમ કેમ બ્લેડ જ કેમ આપણે હાથમાં પકડી હોય એ.
સ્પ્રિંગ જેવો દોરો આવશે, જોઈ લો સ્પ્રિંગ.
હા, દોરો જો આખો નીચે આખો પથરાઈ ગયો દોરો, નીચે પડતો જાય છે. ઓ આમ દોરાની ક્વોલિટી તો જો યાર.
આની રેટ છે અઢારસો રૂપિયા, છ છ હજાર વાર.
અઢારસો કેટલા? છ હજાર વાર દોરો હે. અને પછી હજી આપને અલગ દેખાડતો દોરાની ક્વોલિટી જબર હે.
પછી આમાં
આમ તમે આમ કેમ ફાડી નાખી એવી ક્વોલિટી. ને કે જે કે પાંડા ક્વોલિટી ત્રણ ત્રણસો એક આર્ટિકલ કેટલાનો?
જે કે પાંડા ત્રણસો એક, ત્રણસો એક આર્ટિકલ, આ બે રીલમાં આવશે, બે હજાર વાર છે.
એટલે બે હજાર વાર દોરો છે, બે હજાર વાર દોરો છે. આમ જો, આમ જો આ દોરો કેટલો સ્પીડમાં નીચે પડે છે. કેટલા વાર છે?
આ બે હજાર વાર, આઠસો રૂપિયા કિંમત છે આની, બે હજાર વાર, નવ તાર પ્યોર.
બે હજાર વાર ને કેટલા હજાર? બે હજાર વાર છે. અને નવ તાર દોરો છે, નવ તાર પ્યોર દોરો છે. પછી
પછી આ આવશે બાર તારમાં તીન એકા
બાર તારમાં તીન એકા ખોલીને બતાવજો. બરેલીમાં છે ને આ બધો?
બરેલીમાં છે,
તીન એકા બાર તાર. અને કેટલા હજાર વાર દોરો છે?
બે હજાર વાર.
બે હજાર વાર દોરો છે, બરોબર.
વિડીયો ઉતારી લે, એક વિડીયો ઉતારી લે.
અને એનો શું ભાવ છે?
એ આવશે છસો રૂપિયા.
છસો રૂપિયાનો દોરો છે.
પછી આપણું ફેમસ ત્રણ હજાર વારમાં પૂરી દોરી મળશે, ત્રણ હજાર વાર પૂરેપૂરી.
ફેમસ નો ત્રણ હજાર વારમાં ત્રણ. હા, અને શું ભાવ છે આનો?
આનો ભાવ છે આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા. પછી
પછી એક ગ્લાઇન્ડર છે પાંચ હજાર વારમાં,
ગ્લાઇન્ડર પાંચ હજારમાં. ગ્લાઇન્ડર અમને ને અમુક અમુક દુકાનમાં પાંચ હજાર, આ તમારી દુકાનમાં પહેલી વખત પાંચ.
પહેલી વખત ત્યાં પૂરી પૂરી ભરતી આવશે, ઓરિજિનલ સમી ગ્લાઇન્ડર છે.
અને શું ભાવ છે? છબી ગ્લાઇન્ડર. અને શું ભાવ છે?
આનો ભાવ છે તમારો બારસો પચાસ રૂપિયા.
નવ તાર પાંચ હજાર અને પાંચ હજાર.
નવ તાર, નવ તાર પાંચ હજાર, બારસો પચાસ.
અને શું ભાવ છે કીધાના? બારસો પચાસ નો દોરો છે.
એવી જ રીતે એસઆરકે છે,
એસઆરકે માં કેટલા હજાર વાર?
એસઆરકેમાં તમારે બે હજાર વાર.
એસઆરકે માં બે હજાર વાર દોરો જો. અને અમારે ગુજરાતમાં એટલું બધું ખેત અમારે ઉત્તરાયણમાં જ કરવામાં આવે છે, એટલે માટે અમારે ક્વોલિટી એટલી બધી ન હોય દોરામાં, પણ આ ક્વોલિટી અમે બહુ સારી જોઈ તમારામાં.
અને કેટલા ભાવ કીધા તમે?
એના આવશે તમારે સાતસો પચાસ રૂપિયા.
સાતસો પચાસ નો દોરા પૂરા થઈ ગયા. તો આપણી પાસે આ વખતે આપણા વિડીયામાં તો પહેલી વખત ને મેં પણ મેં આંખ ચાપ વાળી પતંગ કે ઇલેક્ટ્રિક વાળી પતંગ હે, જો
ચાપ વાળી પતંગ ઇલેક્ટ્રિક
electric firki કે જેમાં શું ભાવ છે એનો?
ઓટોમેટિક છે, જે દોરો વીંટાઈ જાય છે.
જો કેવી રીતના ઓટોમેટિક દોરો વીંટાઈ જાય અને
આનો રિટેલ પ્રાઇસ છે બારસો રૂપિયા,
રિટેલ પ્રાઇસ છે બારસો રૂપિયા. અને ઉસ્તાદ પાસે
હોલસેલ છે એ જ ભાવમાં રિટેલ.
અને આ આપણી પાસે સ્ટેન્ડ છે. સ્ટેન્ડ કેટલા રૂપિયાનું છે?
સ્ટેન્ડ આવશે બસો રૂપિયાનું,
પ્રોપર લોખંડનું છે, બસો રૂપિયાનું.
લોખંડ એકદમ વજનવાળું આવશે.
આમ કે હા તમે એ ભાવ. અને આ એક ઇલેક્ટ્રિક દોરી છે. અને આ પપુડાની વાત કરી ટુર્નામેન્ટની બતાવજો ને
ટુર્નામેન્ટની પતંગ છે આપણી પાસે. સૌ પ્રથમ આપણી પાસે છે રાજકોટમાં સૌ પ્રથમ સુટકેસ બેગમાં પતંગ આવે.
રાજકોટની સૌ પ્રથમ માટે આ બેગ બેગ અમે જોઈ હતી યુટ્યુબમાં, બેગમાં જ પતંગ ભરેલી હોય છે અલગ અલગ આવી રીતના.
બેગમાં.
તો આ સ્પેશિયલ ટુર્નામેન્ટની પતંગ અને ખેંચવામાં અને ફટફટ અવાજ આવે, અવાજ જોરદાર. અને શું ભાવ છે?
આ તમારે પડશે બસો રૂપિયાની ચાર પતંગ.
બસો રૂપિયાની ચાર પતંગ. હે અને ટેપિંગ
કાયદેસર ઓરિજિનલ ટેપિંગ કરવાની ઓરિજિનલ ટુર્નામેન્ટની પતંગ છે, જે હજાર મીટર સુધી પણ તમે આની ઢીલ જો તો એનો બેલેન્સ બગડતું નથી, બેલેન્સ એવું ને એવું જળવાઈ રહે છે.
ઓરિજિનલ ટુર્નામેન્ટની પતંગ. ઓહો, સ્પેસિફિક ટુર્નામેન્ટમાં જે આપણે રાજકોટમાં કે પહેલી વખત જોઈ છે જેમાં ટેપિંગ અલગ અલગ કરીને આમાં કરવા અને રમવામાં આવે છે. આપણા ગુજરાતમાં તો એટલું બધું અમુક જગ્યાએ કરતા હશે પણ મને ખબર નથી. પણ
પછી આ રજવા રજવાડી પતંગ,
રજવાડી પતંગ જોઈ શકો છો. આના કેટલા પંજાના?
આ પંજો તમને પડશે એકસો પચાસ રૂપિયા.
એકસો પચાસ નો પંજો. પછી એમાં એમાં બે વ્હાઈટ કલર છે, બ્લેક કલર.
પછી આ તમે ઉપર જે સાડી સત્યાવીસની સાઈઝ આવશે, ચાલીસ રૂપિયાનો પંજાથી સ્ટાર્ટ થાય છે આપણે.
સાડા સત્યાવીસ ની છે અને ચાલીસ રૂપિયાનો પંજો છે.
પછી આ આ બાજુ તમે ગોળામાં જોઈ શકો છો, જે બધામાં રેટ લખેલા સિત્તેર સાઠ અલગ અલગ, બધી સાડી ત્રીસની સાઈઝ આવશે.
હા સિત્તેર. હા આ સિત્તેર રૂપિયા, આ સાડી ત્રીસ ની સાઈઝ છે ને, સિત્તેર રૂપિયાની છે.
હા,
આ બધી સિત્તેર સિત્તેર. આ આ એસી રૂપિયાની છે, બરેલીની પતંગ છે.
એસી એ બરેલીની પતંગ આવશે. ચાર પતંગ જ આવે, એનું જે ચારનો જ પંજો આવશે એનો.
હા ભાઈ ચાર નો પંજો આવશે, એસી રૂપિયાનો છે.
હવે જે તે ભરી હતી ને નીચે ઈવડી મોરબી રોડે દેવાની.
આ બી એસી રૂપિયાની છે. અલગ અલગ પતંગમાં ઘણી બધી વેરાયટી છે.
હા, તો એ એમને પડી હતી ને એ દેવાની.
આપણે આપણે કેટલાની સાઈઝની છે?
સાડી ત્રીસની સાઈઝ,
સાડી ત્રીસ ની સાઈઝ છે, સાઠ રૂપિયાનો પંજો છે. આમાં અલગ અલગ કલર છે જે સાઠ સાઠ રૂપિયાની છે. આ આ અલગ અલગ બધી એક જ સાઈઝ છે ને, સાડી ત્રીસ ની સાઈઝ છે.
સિત્તેર રૂપિયા છે, સાડી ત્રીસની સાઈઝ,
બહાર જોઈ શકો છો કે બહુથી મોટા મોટી પતંગ છે. આના કેટલા કીધા આપણે?
છસો રૂપિયા પાંચ પતંગ.
છસો રૂપિયાની પાંચ પતંગ. આના
એ સો રૂપિયાની ચાર પતંગ,
સો રૂપિયાની ચાર પતંગ. અને આ બસ બસો રૂપિયાની પાંચ પતંગ.
એ બસો રૂપિયાની ચાર પાંચ પતંગ, પંજો પાંચ પતંગ.
અને બીજી આપણી પાસે પ્લાસ્ટિકમાં બી અવેલેબલ છે ને,
આ પુષ્પાવાળી છે, બધી છે, પુષ્પા છે.
પુષ્પાવાળી છે. એ કેટલાની પંજો પડે આપણે?
આ પડે તમારે ત્રીસ રૂપિયાનો પંજો.
ત્રીસ રૂપિયાનો પંજો. આપણે આ કઈ કેવી કઈ ટાઈપની છે?
આ ગడ్ડા પતંગ છે,
ગడ్ડા પતંગ. આના શું ભાવ છે?
આ સાઠ રૂપિયાનો પંજો.
સાઠ રૂપિયાનો પંજો છે. પ્લાસ્ટિકની મોટા ભાગની મળી જશે ને આપણી પાસે. પછી આ
પછી જો બકા છે, જો બકા Uttarayan તો ગુજરાત ત્રીસ રૂપિયા, એ દોઢસો રૂપિયા રોકેટ પાંચ પતંગ.
એ બધી કેટલી? ત્રીસ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયાનો પંજો. આ આની વાત દોઢસો દોઢસો રૂપિયાની કેટલી પતંગ આવે? પાંચ પતંગ આવે છે.
તો આ ડોક્ટર ટેપની વાત કરી, અલગ અલગ ડોક્ટર ટેપ છે આપણી પાસે. પંજાબી છે, તો આની દસ રૂપિયા પ્રાઇસ છે, આની પચાસ રૂપિયા પ્રાઇસ છે. અને આની વાત કરીએ તો આ દસ રૂપિયાની પાંચ આંગળીઓ મળી રહી છે. પપોડાની વાત કરી તો આ આપણે મોટા પપોડાનો શું ભાવ છે? મોટા પપોડાના સો રૂપિયા. પછી મીડિયમ સાઈઝમાં જાય તો મીડિયમ સાઈઝમાં પચાસ. અને પતંગને આપણે ટેપિંગ કરવી હોય વીસ રૂપિયાનો આ આ અંદરનું એક પેકેટ આવે વીસ રૂપિયાનું, ને આ આ લઈ તો વીસ રૂપિયાની એક જ આવે ને, વીસ રૂપિયાની એક આવે છે.
એ વીસ રૂપિયાનું પેકેટ. અંદર એ વીસ રૂપિયાનું એક પેકેટ આવે. વીસ રૂપિયાનું એક.
અને આ મીડિયમ સાઈઝમાં પકોડા છે, આનો શું ભાવ છે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયાનો ભાવ છે. તો બીજું કઈ બાકી નહીં? આ જગાવી પતંગ કે તો સજાવટમાં આપણે અલગ અલગ શોરૂમ, આપણા ઘરમાં કે ગમે ત્યાં સજાવટ માટે જો અહીંયા ભાઈ અલગ અલગ રીતે આમ રાખી છે. આનો શું ભાવ છે?
પચાસ.
પચાસ રૂપિયાની પાંચ પતંગ આવતી હશે ને. તો આ હતું આખું આપણે ફેમસ સિઝન સ્ટોરનો, અને એકવાર વિઝિટ કરો. અને આપણું એડ્રેસ કહી દેજો.
Sadar Bazar main road, famous store.
Sadar Bazar main road, famous season store. અને નંબર તમારો
અઠ્ઠાણું બે પિસ્તાલીસ nine eight two four five double eight double two four.
અઠ્ઠાણું બે પિસ્તાલીસ અઠ્યાસી બે ચોવીસ નંબર છે, બરોબર. અને તમારે આવવું હોય તો એકવાર જરૂર મુલાકાત લ્યો. અને બહુ જાજી વેરાયટી, અને મને તો એ એક આ ઇલેક્ટ્રિક દોરીનું નવું લાગ્યું, અને એક મેદાન જેમાં આપણે મેચ મેચની પતંગ હોય ને એ એક નવું લાગ્યું. તો એકવાર વિઝિટ કરો અને પતંગોની વેરાયટી અઢળક છે. તો હવે આવા વિડીયો તમારે જોવો હોય તો કોમેન્ટ કરો અને લાઈક કરતા રહેજો, અને એકવાર જરૂર ફેમસ સિઝન સ્ટોરમાં મળો.